નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ ત્રણમાં. અને મિત્રો, અત્યારે હાલ ત્રણ નંબરનો બ્લોક અને ચાર નંબરના બ્લોકમાં હરાજી પૂરી થઈ ગઈ છે. હરાજી આવી ગઈ છે પાંચ નંબરના બ્લોકમાં. અને મિત્રો, ત્રણ નંબરના બ્લોકના મેં બે વીડિયો બનાવી નાખી દીધા છે, આપે જોઈ લીધા છે. ત્રણ નંબરના બ્લોકમાં મીડિયમ માલ, સારા માલ બધા ભાવ દેખાડી દીધા છે. હાલ ચાર નંબરના બ્લોકમાં હરાજી નથી દેખાડી શકો, કારણ કે ચાર નંબરના બ્લોકમાં ભાવ એવા જ હતા. અને પાંચ નંબરના બ્લોકની અત્યારે હરાજી ચાલુ છે, તો ચાલો જાણી લે પાંચ નંબરના બ્લોકમાં કેવા ભાવ રહે છે. ધન્યવાદ.
હાલો લગડી માલ છે સુપર, જોઈ લો જોઈ લો.
મિત્રો, બ્લોક નંબર પાંચમાં છઠ્ઠી લાઈનમાં હરાજી ચાલુ છે અને અત્યારે ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આનો સુપર માલ છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, કલર એ સારું છે અને સાઈઝે જોઈએ તો ઝીણા મોટું બે છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ વધારે છે આમાં, મોટા કરતા મોટું છે પણ થોડુંક ઓછું છે. આવડી સાઈઝ છે મોટી. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. ત્રણસો છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મોટી સાઈઝની છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ વાળી છે, મીડિયમ છે પણ બહુ ઓછું છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધી મોટી સાઈઝ વાળી છે. બેતું કોક છે, મોટું થઈ ગયેલું બેતું છે. ત્રણસો છત્રીસ રૂપિયા. બસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, સાઈઝમાં બે ઝીણા મોટું બે છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જો મોટી સાઈઝમાં આ પ્રકારનું બેતું છે, બેતા વધારે છે, મોટી સાઈઝમાં બેતા છે. અને આયરે અંદર મિક્સમાં આ પ્રકારની ડુંગળી છે આવી પગરી. બસો ને એકવીસ ગુલટી હોતી છે આમાં. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ખાપદાબ મૂકેલું છે, સાઈઝમાં મોટું અને આવું ઝીણું આ પ્રકારનું આની અંદર મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ખાપદાબ મૂકેલું છે, આની અંદર બગાડ હોતે છે, બગાડ ઘણો બધો વધારે બગાડ હોતે છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ખાપદાબ છે, બધું જોખી લેવાની શરતે. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, ક્વોલિટી સારી. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયા. ગઈકાલે ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયા હતા, આજે ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બે છે, ઝીણું છે, મોટું છે. આ મોટું છે ને ગુલટી આની અંદર જોઈએ તો ગુલટી હોતી છે, આવડી ગુલટી હોતી છે આની અંદર. ત્રણસો ને એકવીસ રૂપિયા. બગાડ કે ઉગેલું કઈ છે નહીં. ત્રણસો એકવીસ.
મિત્રો, બગાડવાળી ગુલટીની વાત કરીએ તો એકસાઠ રૂપિયામાં બગાડવાળી ગુલટી આવી વેચાય છે. એકસાઠ રૂપિયામાં, નકરા એકસાઠ રૂપિયામાં વેચાય છે. આમાં બગાડ ને બધું છે, કારખાના પર આવો માલ લે છે નકરા એકસાઠ રૂપિયામાં. આવા મોટા બેતા જેવા બગાડાની અંદર મિક્સમાં છે, નકરા એકસાઠ. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એક ભાઈની બહુ ફરમાઈશ હતી કે કાંજીના ભાવ કેવા થાય છે, તો કાંજી છે બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે પણ છે બધું કાંજી વાવેતર છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયા હે. બહુ મોટા મોટા ભાવ આવડા આવડા છે. કલરમાં જોઈએ તો અમુક પીળા ગાંઠિયા થઈ ગયા છે, એમાં પીળા ગાંઠિયા થઈ ગયેલા બહુ વધારે છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બહુ મોટી સાઈઝ વાળું હતું એ કાંજી ડુંગળી છે, બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
હા હા, એવી જ ગોતી દઈશ, એવી જ તમારે આવું જ ન પડે એવી.
મિત્રો, પાંચ નંબરના બ્લોકમાં ગુલટીની વાત કરું તો એકસો ને એક રૂપિયામાં ગુલટી વેચાણી છે. આની અંદર જોઈએ તો બગાડ છે, ઉગેલું છે, બગાડ વાળું છે ને ઉગેલું હોતે છે. આની અંદર એકસો ને એક રૂપિયા ભાવ થયો છે ગુલટીના. આ બાજુમાં બીજો એક વકલ વેચાણો ત્રણસો ને એક રૂપિયામાં. સુપર કરતા થોડુંક મીડિયમ માલ છે, સાઈઝમાં મીડિયમ છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. સુપર કરતા થોડુંક મીડિયમ છે, બાકી માલ સારો છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બ્લોક નંબર પાંચની વાત કરું તો બ્લોક નંબર પાંચમાં આ પ્રમાણે ભાવ હતા. કાંજી ડુંગળીના પણ ભાવ આમાં તમને બતાવેલા છે મિત્રો. મેં હાલ સવાર જેવા જ ભાવ છે અત્યારે. સુપર માલના સવાર જેવા જ ભાવ છે ને મીડિયમ માલના એવા જ ભાવ છે અત્યારે. ભાવમાં કોઈ સુધારો કે ઘટાડો છે નહીં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો. ધન્યવાદ.